નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને ફરી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા 17 જુલાઈથી લઈ અને 24 જુલાઈ 2025 સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું જોવા મળશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવશું અને વિડીયોને અંત સુધી જોવા વિનંતી.
કૃષિ સહાયનું હુમિક 98% ખાતર, જે આપે છે છોડને જરૂરી તત્વ અને વધારે છે પાકનું ઉત્પાદન. કપાસ, મગફળી, તલ, ધાણા તેમજ બધા પાકમાં વિકાસ અને ઉત્પાદન વધારવા છોડને જરૂરી તત્વો ધરાવતું કૃષિ સહાયનું હુમિક 98% ખાતર, જે છોડને પીળો પડતો અટકાવે, જે છોડને વિકાસમાં મદદ કરે, જે ઉત્પાદનમાં વધારો કરવામાં મદદ કરે. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા આજે જ મંગાવો કૃષિ સહાયનું હુમિક 98%, જે પિયત સાથે તેમજ કોઈ પણ દવા સાથે તેમજ છંટકાવ કરીને પણ આપી શકાય છે. સસ્તું નહીં, સારું વાપરો. કૃષિ સહાય હુમિક 98% મંગાવવા માટે.
મિત્રો, આગળ વાત કરીએ તો weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે 17 જુલાઈ 2025ના રોજ આગાહી કરતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ ધીમી પડી છે અને હજુ એકાદ સપ્તાહ સુધી નબળી જ રહેવાની તથા અમુક દિવસોમાં માત્ર છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાની આગાહી જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે કરી છે. તેઓએ તારીખ 17થી લઈ અને 24 જુલાઈ સુધીની આગાહીમાં કહ્યું કે આ દિવસો દરમિયાન ચોમાસું ગતિવિધિ સામાન્ય રીતે નબળી જ રહેવાની સંભાવના છે. કેટલાક દિવસોમાં 5થી 20 મીમી સુધીના છૂટાછવાયા ઝાપટા કે હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. અમુક એકલ દોકલ ભાગોમાં 1.5 ઇંચ 35 મીમી સુધી વરસાદ થવાની સંભાવના છે. એકંદરે સમગ્ર સમયગાળામાં વરસાદ સામાન્ય કરતાં ઓછો રહેશે. હવામાનના પ્રવર્તમાન પરિબળો વિશે તેઓએ કહ્યું કે મોન્સૂન ટ્રફ સક્રિય છે અને દરિયાકાંઠાની નજીકના સામાન્ય સ્થાન આસપાસ છે. આ સિવાય ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પરનું મજબૂત લો પ્રેશર ધીમે ધીમે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ ખસીને મધ્ય પાકિસ્તાન તથા ઉત્તર પશ્ચિમ રાજસ્થાનમાં કેન્દ્રિત થઈને નબળું પડ્યું હતું. આ ઉપરાંત દક્ષિણ પશ્ચિમ બિહાર તથા લાગુ પૂર્વ ઉત્તર પ્રદેશ ઉપર વેલમાર્ક લો પ્રેશર હતું, તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ખસીને ડિપ્રેશનમાં રૂપાંતરિત થયું હતું અને આજે સવારે પ્રયાગરાજ નજીક કેન્દ્રિત હતું. કલાકના 3 કિમીની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ખસ્યું હતું. આવતા 2 દિવસ દરમિયાન તે દક્ષિણ ઉત્તર પ્રદેશ તથા લાગુ ઉત્તર મધ્યપ્રદેશ તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાની સંભાવના છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ક્ષેત્ર મંડળના નીચલા લેવલે પાકિસ્તાનના મધ્ય ભાગ પર સક્રિય છે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.